બોટાદના સાલૈયા ગામ નજીક ભુતડા દાદાના ડુંગર ઉપર આવેલ રાધિકા ગૌશાળામાં અનેક અબોલ પશુઓના શંકાસ્પદ મૃત્યુ થતાં આજુબાજુના ગામોમાં જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો અને મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. ગૌશાળા દ્વારા ઘાસચારો અને પાણીની વ્યવસ્થા ન હોવાને કારણે પશુઓના મોત થયા હોવાનું જીવદયા પ્રેમીઓએ આક્ષેપ કર્યા હતા. જ્યારે ગૌશાળાના સંચાલકે તમામ આક્ષેપો ખોટા હોવાનું જણાવ્યું હતું. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી પશુઓના મૃત્યુ કયા કારણોસર થયા તે અંગેની તપાસ હાથ ધરી છે.
વિજયભાઈ તલવાણિયા, ચોટીંગડા ગામના સરપંચના દીકરા છે.
આજે
પૂછ્યું સાહેબ, અમારે કાલે બે ત્રણ ગામના આગેવાનોના ફોન આવ્યા કે આપણે ભૂતળા દાદાએ કહે છે પાંજરાપોર છે, એના બધા ગાયું મેકવા જાય છે, પણ ગાયું બહુ મરે છે. તો પછી આજ બધા ગામના ભેગા થયા, નાગલપર, જોટીંગડા, સાલૈયા, કે ભાઈ ચાલો આપણે બધાને ભૂતળા દાદા જવું. એટલે મીડિયાવાળાના ભાઈઓને બોલાય અને પોલીસને બોલાય કે ભાઈ તમે રૂબરૂમાં જુઓ, તમે ખરેખર ચેક કરો કે અહીંયા ગાયું કેટલી મરે છે એમ, અને ગાયું એકદમ સુકાઈ ગઈ છે એમ.
શું મરવાનું કારણ?
આમ કાચ સારો બરોબર ન મળતો હોય, ટાઈમે હસવાતી ન હોય, પાણી ન આપતા હોય, એના હિસાબે મરી એવું લાગે.
કેટલી ગાયો મર્યો આંકડો અંદાજે?
અંદાજે પચાસ સાઠ જેવી મરી છે એવું લાગે છે, પણ અત્યારે જોઈએ તો ઉકળામાં થોડીક હતી, થોડીક આમ ખાડિયામાં હતી, ત્રીસ પાંત્રીસ તો હાલમાં છે, બે ત્રણ લોડરમાં પડી છે.
ગામ લોકો શું શું માંગશે ગામ લોકો?
ગામ લોકોને છે એનાથી જેટલી હસવાતી એટલો રાખે, બાકી બીજા ગામના ખોટા રાખે વાસડાને એવું, અને પછી આ મરી જાય તો એનો મતલબ કંઈ નહીં.
આ ગૌશાળામાં ગાય મૂકવામાં આવે તો એને પહોંચ આપવામાં આવે છે?
કહે છે લોકો કે પચીસો રૂપિયા લઈને મેકવામાં આવે છે.
હાલમાં સંખ્યા કેટલી છે આ ગૌશાળામાં?
અત્યારે તો આમ તો લાગે છે ચારસો હોય એવું લાગે છે.
આ સ- આ જગ્યા સરકારી છે કે કોઈ ફાળવેલી જગ્યા છે?
હવે સાલૈયા સરપંચ એમ કહે છે કે અમારે સરકારીની જગ્યા છે, સરકારી પડતર છે.
સરકારી પડતર છે. હાલમાં પશુ કેટલા હશે આશરે અહીંયા?
ચારસો આજુબાજુ તો દેખાય છે.
स्वामी मिथिलानंद बापू। पचास ढोर नहीं मारा है साहब, ये ढोर मारा है, बच्चा मारा है सब ढोर के पंद्रह चौदह पंद्रह। ये बीमार था पहले, अब बरसात आ गए, एक बीजा मोटा गाय बीजू गए नानी गाय के गड्ढा हो जाने से दाब दिया, जिसके चलते ये सब मर गई सब गाय।
એટલે કેટલા સમયથી આ મરવાનો સિલસિલો ચાલુ છે?
ना ना, ये मरवा बरसात के चलते दो तीन दो तीन दिन हुआ, दो दिन।
એટલે અચ્છા, બે ત્રણ દિવસમાં આટલા બધા ઢોર મરી ગયા?
दो दिवस बरसात चार पाँच दिन से है, पाँच दिवस में ऐसा हुआ क्या
ક્યાં ક્યાં એને ડિસ્ટ્રોય ક્યાં ક્યાં કર્યા આપણે?
है
ડિસ્ટ્રોય ક્યાં ક્યાં કર્યા, નાખ્યા છે ક્યાં ક્યાં?
नाखा बस बाजू में जो है गड्ढा में नाक दिए
ગામ લોકોનો એવો આક્ષેપ છે કે અહીંયા નીણની કોઈ વ્યવસ્થા નથી, ખાવા પીવાની અને પાણીની પણ વ્યવસ્થા નથી.
थे। ऐसी ऐसी कोई बात नहीं की साहब, अभी गोदाम में हमारा नीर पड़ा हुआ है और हमारा दो ढाई सौ मन प्रतिदिन सूखी के कंज्यूम है।
ખરેખર શું છે?
बरसात के चलते बीजू आया नहीं, हमारा नागल थी बोटास से आ रहा है, नौड़ा से कड़ब आ रहा है, समझे ना।
એટલે
डेली नौड़ा से अब बोटा से कौड़ब आता है डेली की बरसात की वजह से कौड़ब बंद हो गया, हम सूखी कौड़ब खिलाते थे।
ગાયો બીમાર હતી તો તમે કોઈ ડૉક્ટરને જાણ કરી છે?
हाँ, डॉक्टर जान किए थे।
કયા ડૉક્ટરને કરી?
मधुसूदन डेयरी वाला से।
અને આવીને એમણે શું કાર્યવાહી કરી? કોઈ દવા બવા આપી હતી?
हाँ, तो इंजेक्शन वगैरह आपे
તો એનાથી આ સાજા નો થયા ડૉક્ટર, આ બધા ઢોર મરી ગયા.
ना, इंजेक्शन आपा आपके चला गया, बाद में सुबह देखे तो मरा पड़ा है।
રમેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ.
આજે આ ભૂતળા દાદા આશ્રમે કંઈક ઢોર મરી ગયા છે, શું આખી ઘટના શું છે?
હા, અહીંયા શું છે સાહેબ, ચારો ત્યાં પૂરતો નથી, પાણી પૂરતું નથી અને પાંત્રીસ ચાલીસ ઢોર આજે બે દિવસ આજના મરી ગયેલા છે અને બધાએ જોયા છે. અને ફરતા ગામના અહીંયા બધા ફરતા ગામ જોટીંગડા, સાલૈયા બધા સરપંચો નાગલ પર અને પોલીસ ટીમ બોલાવી, બધા અહીંયા જોવા અને મીડિયાવાળા મીડિયાવાળાને બધાને બોલાવ્યા છે. અને આ રાધિકારામની ગૌશાળા ટ્રસ્ટ ચાલે છે, લોકોને અહીંયા જોવું હોય તો પે અંદર ગરવાય નથી દેતા અને ચારો કાંઈ હોતો નથી અહીંયા.
બાપુને એવું પૂછવામાં આવ્યું તો બાપુ એવું કહે છે કે અહીં જે ઢોર મરી ગયા છે એ બધા બીમાર હતા. એટલે ખરેખર શું છે?
ના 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 ના, બીમાર કોઈ હોતા નથી સાહેબ. બીમાર કંઈ એક હારે એટલા બધા થોડા બીમાર પડે કાંઈ.
આ મરી ગયાનું કારણ શું થતું?
આ ચારો ન હોય, પૂરો ભૂખ્યા ભૂખ્યા.
એટલે અહીંયા જાળવવાવાળા અને સાચવવાવાળા કેટલા વ્યક્તિઓ છે?
સાચવવાવાળા અમે કોઈ વાળતા નથી, એક હોય છે, કોઈ હોતું નથી કાંઈ.
બાપુ એક જ તે
એકાદ હશે ચારસો સંખ્યા હશે, ચારસો સંખ્યા હશે.
ઢોરની સંખ્યા અંદાજે ચારસો.